Jay Somnath મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરવાના છે એકાદશીના વ્રત વિશે. વૈશાખ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ વરુતિથિની એકાદશી વ્રત રાખવામાં આવે છે. વર્ષ બે હજાર ચોવીસમાં વરુથિની એકાદશીની તારીખને લઈને શંકા છે. એકાદશી તિથિ ત્રીજી મેના રોજ રાત્રે અગિયાર અને ચોવીસ વાગ્યે શરૂ થશે, જ્યારે એકાદશી તિથિ ચાર મેના રોજ રાત્રે આઠ અને આડત્રીસ વાગે સમાપ્ત થશે. ઉદય તિથિના કારણે વરુતિથિની એકાદશીનું વ્રત ચાર મે બે હજાર ચોવીસ શનિવારના રોજ રાખવામાં આવશે. આ વ્રત પિતૃઓના મોક્ષ કરાવે છે. આ વર્ષે વૈશાખ મહિનાની વરુતિથિની એકાદશી ચાર મે બે હજાર ચોવીસના રોજ છે. વરુથિની એકાદશીનું વ્રત આ કથા વિના અધૂરું છે. તો ચાલો જાણીએ વરુતિથિની એકાદશીની કથા. દંતકથા અનુસાર નર્મદા નદીના કિનારે રાજા માંધાતાનું રાજ્ય હતું. રાજા માંધાતા દાનવીર અને તપસ્વી હતા. એકવાર તે જંગલમાં તપસ્યા કરી રહ્યો હતો ત્યારે એક રીંછ આવ્યું અને તેનો પગ ચાવવા લાગ્યો. પછી તે રાજાને ઘસડીને જંગલની અંદર લઈ ગયો, જેના કારણે રાજાની તપસ્યા ભંગ થઈ ગઈ અને તે ઘાયલ થઈ ગયો અને પીડામાં રાજાએ હરિવિષ્ણુનું ધ્યાન કર્યું અને તેમનો જીવ બચાવવા પ્રાર્થના કરવા લાગ્યા. ભગવાન વિષ્ણુએ રાજાની હાકલ સાંભળી અને પોતાના ચક્રથી રીંછને મારી નાખ્યો. રીંછના હુમલાથી ઘાયલ થયેલા રાજાને ઘણી મુસીબતોનો સામનો કરવો પડ્યો હતો. તેણે ભગવાન વિષ્ણુ પાસે શારીરિક અને માનસિક પીડામાંથી મુક્તિ માટે ઉપાય માંગ્યો. ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું કે તમે તમારા જૂના કર્મોનું ફળ ભોગવી રહ્યા છો. આવી સ્થિતિમાં તમારે મથુરા જઈને વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત કરવું જોઈએ અને મારા વરાહ અવતારની પણ પૂજા કરવી જોઈએ. આ એકાદશીના મહિમાથી વ્યક્તિને તમામ પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. ભગવાનના આદેશને અનુસરીને રાજાએ વરુથિની એકાદશીનું વ્રત કર્યું અને તેના પ્રભાવથી તે જલ્દી સુંદર બની ગયો અને તેના શરીરના અંગો સંપૂર્ણ બન્યા. તેને મૃત્યુ પછી મોક્ષ મળ્યો. ત્યારથી વરુતિથિની એકાદશી વ્રત મનાવવાનું શરૂ થયું. આ વ્રત રાખવાથી જીવો આ લોક અને પરલોક બંનેમાં સુખ મેળવે છે અને અંતે સ્વર્ગના ભાગીદાર બને છે.
વરુથિની એકાદશીથી દસ હજાર વર્ષ સુધી તપસ્યાનું ફળ આપે છે. તો મિત્રો, જો તમે એકાદશી રહેતા હોય તો આ એકાદશી તમને પોતાની મોક્ષ આપશે અને ભગવાન તમારી ઉપર કૃપા વરસાવશે. તો આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં Jay Somnath લખી નાખજો. અને હા મિત્રો, હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને આવા લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને હા મિત્રો, તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એ લોકોને પણ ઉપયોગી થાય. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. તો દરેક મિત્રોને Jay Somnath.